સુરતના કામરેજના કોસમાડા ગામે કામરેજ પોલીસના લાકડાના કોલસાના વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. જીપીસીબી કે વન વિભાગની મંજૂરી વગર લાકડાના કોલસાનું વેચાણ કરી રહ્યા હતા. પોલીસે 12 લાખથી વધુની કિંમતનો 50 ટનથી વધુ કોલસો જપ્ત કરવી જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે. હાલ રાજ્યમાં કોલસાના વેપારીઓ પર ભારે તવાઈ બોલાવવામાં આવી રહી છે. હાલ એક સપ્તાહ પહેલા કામરેજ તાલુકાના ઉંભેડ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઇમ્પોર્ટેડ કોલસાના ગોડાઉન પર દરોડા પાડી મોટી માત્રામાં ઇમ્પોર્ટેડ કોલસો ઝડપી પાડવામાં આવ્યો. હવે ફરી એકવાર લાકડાના કોલસાના વેપારીને ત્યાં કામરેજ પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. કામરેજ તાલુકાના કોસમાડા ગામે ખેતરમાં સાયકોલ ડેપોમાં કામરેજ પોલીસ દ્વારા કામરેજ વન વિભાગને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા. આ વેપારી કોઈપણ જાતની જીપીસીબી કે વન વિભાગની મંજૂરી વગર લાકડાના કોલસાનો વેપાર કરી રહ્યો હતો. પૂછપરછમાં વેપારી હિંમતનગરથી લાકડાનો કોલસો મંગાવતો, ત્યારબાદ સોર્ટિંગ કરી લાકડાના કોલસાનો હાઈવે પર આવેલા હોટલોમાં અને ધાબાઓ પર આ સપ્લાય કરતો. પોલીસે ઘટના સ્થળેથી 12 લાખથી વધુના કિંમતનો 50 ટનથી વધુ લાકડાનો કોલસો જપ્ત કર્યો અને આગળની તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 22/1/2025ના રોજ કામરેજ પોલીસ સ્ટેશન તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર કામરેજની આગેવાની હેઠળ કોસમાડા ગામની સીમમાં સર્વે નંબર 41માં રમેશભાઈ તલસીભાઈ ચૌહાણ તથા ઘનશ્યામ કેશુભાઈ રામાણી નામના ઈસમો લાકડાના કોલસાનો વેચાણ તથા ખરીદ અને એનું સોર્ટિંગ ફોરેસ્ટ ખાતાની કે જીપીસીબીની કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર કરતા હોવાની બાતમી હકીકત મળેલ. જે બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ કામરેજ પોલીસ તથા ફોરેસ્ટ ખાતાને સાથે રાખીને રેડ કરતા સદર જગ્યાએ પતરાના શેડ તથા પ્લાસ્ટિકના મિનિયાની થેલી અને કંતાન તથા અલગ અલગ ઢગલાઓમાં મળી કુલ્લે આશરે 50 ટન જેવો લાકડાના કોલસાનો મુદ્દામાલ મળી આવેલ. જે બાબતે સ્થળ પર હાજર બંને ઈસમોને પૂછપરછ કરતા સદર કોલસાનું ખરીદ વેચાણ કરવા માટે અથવા તો સાઈ ડેપોનો કોલ ડેપો ચલાવવા માટે ફોરેસ્ટ ખાતા તરફથી કોઈપણ પ્રકારની પરમિશન આપેલ છે કે કેમ તેવી પૂછપરછ કરતા સદર ઈસમે આવા પ્રકારની કોઈપણ પ્રકારની પરમિશન લીધેલ ન હોવાનું જણાવેલ. જે બાબતે સદર ઈસમો આ કોલસો ક્યાંથી લાવે છે અને કોને કોને વેચાણ કરે છે તે બાબતે પૂછપરછ કરતા સદર ઈસમોએ જણાવેલ કે હિંમતનગર ખાતે રહેતા એક ઈસમ પાસેથી અમે આ લાકડાનો કોલસો લાવી તેનું અલગ અલગ રીતે સોર્ટિંગ કરી લોકલ હોટલ તથા રેસ્ટોરન્ટમાં ઈંધણ તરીકે એનો ઉપયોગ કરવા માટે વેચાણ કરીએ છીએ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તથા ફોરેસ્ટ ખાતા તરફથી સદર જગ્યાએથી કુલ્લે 50 ટન કોલસાનો મુદ્દામાલ, જેની કિંમત 12 લાખ રૂપિયાનો જમા લઈ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.